નમસ્કાર દર્શક મિત્રો, તારીખ આઠ માર્ચ બે હજાર પચીસ, વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચણા બજારના દ્રશ્યો. મિત્રો, જોઈ શકો છો, ચણાની આવક આજે બમ્પર આવક જોવા મળી રહી છે. આજે આવકમાં સારો એવો વધારો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચણામાં જોવા મળી રહ્યો છે. તો કેવું રહે છે આજનું બજાર, ચાલો જાણી લઈએ. ત્યાર પહેલાં વાત કરીએ મિત્રો, તો ગઈકાલે એક હજાર છ રૂપિયાથી લઈને એક હજાર એકસઠ રૂપિયા સુધીનું બજાર ચણામાં બોલાયું હતું દેશી ચણામાં, જ્યાં આજે દેશી ચણામાં દસ રૂપિયા જેવો મણે વધારો જોવા મળી રહ્યો છે. એક હજાર સિત્તેર રૂપિયા આસપાસનું બજાર આજે જઈ રહ્યું છે. તેમજ સફેદ ચણામાં વાત કરીએ તો અગિયારસો રૂપિયાથી લઈને એકવીસો એકાવન રૂપિયા ગઈકાલે બોલાયા હતા. આજે તેમાં પણ સારી લેવાલી જોવા મળી રહી છે અને દેશી ચણામાં પણ સારી લેવાલીના પગલે આજે ભાવમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. તો કેવું રહે છે આજનું બજાર તે લાઈવ હરાજીમાં જઈને જોઈ લઈએ.
હવે પછી મોઢામાં રહી ભાઈ, એટલે બીજા લખે હું
તેરસો ને છેતાલીસ રૂપિયા, એક હજાર ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયા છે. તેરસો એકતાલીસ રૂપિયા, સોરી, એક હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. સફેદ ચણા છે એક હજાર ત્રણસો ને એકતાલીસ. હા, એક હજાર ને છવ્વીસ રૂપિયા દેશી ચણા છે મિત્રો. એક હજાર ને છવ્વીસ રૂપિયા, એક હજાર છવ્વીસ રૂપિયા હોય.
અગિયારમાં મવલિયા હાલ. હજાર અગિયારમાં મવલિયા.
રૂપિયા દેશી ચણા છે મિત્રો, જોઈ શકો છો. એક હજાર ને અગિયાર રૂપિયા ભાવો થયા છે.
ગણેશ લખી લે, ગણેશ લખી લે.
એક હજાર ને એકસાઠ રૂપિયા ભાવો થયા છે. સુપર માલ છે, જોઈ શકો, દેશી ચણા છે. એક હજાર ને એકસાઠ રૂપિયા ભાવો થયા છે. જોઈ શકો, દાણે પણ સારું છે ને વજન વાળું છે. એક હજાર ને એકસાઠ રૂપિયા, એક હજાર ને છાસઠ રૂપિયા ભાવો થયા છે. સુપર ક્વોલિટી માલ, એક હજાર છાસઠ રૂપિયા.
એ ભોણિયાને કહી દે દલાલ.
છાસઠ રૂપિયા સુપર ક્વોલિટી માલ છે. એક હજાર છાસઠ રૂપિયાના ભાવો દેશી ચણા છે મિત્રો. સુપર ક્વોલિટી માલ છે, એક હજાર છાસઠ રૂપિયા. એકદમ વજનવાળો માલ છે ને ક્વોલિટીમાં પણ સારો છે. એક હજાર છાસઠ.
આ કેટલા આવ્યા છત્રીમાં?
એક હજાર ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવો થયા છે.
હલાલ સારું છે કેસી ઉપર રહ્યા જય અંબે ટેડી.
એક હજાર ને છેતાલીસ રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, એક હજાર ને છેતાલીસ રૂપિયા. એક હજાર ને સોળ રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે. જોઈ શકો મિત્રો, એક હજાર ને સોળ રૂપિયાના ભાવો થયા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ આઠ માર્ચ બે હજાર પચીસના ઘઉં ચણા બજારના ઊંચા નીચા બજાર ભાવો.